ઘરમાં મા બાપને દુઃખી કા કરો છો? તમે ઘરેથી નીકળીને મા બાપને પગે લાગીને નીકળીને વયા જાઓ ને તો તમારા તમામ કામ પૂરા થઈ જાય. વાસણ માંજી દળના દરી ભાઈને સાચું ભણાવે, વૃદ્ધાપણમાં અમે ખાશું ને પીશું એવી આશાથી પરણાવે. અત્યારના દીકરા એવા રે એની માને ડોકરી કહીને બોલાવે. અકર્મી દીકરા એવા રે ડોશીને ડોકરી કહીને બોલાવે. લગ્ન કર્યા પછી ભાઈને હવે ભેગું રહેવું ન ફાવે. નિત્ય નવીન બાના કરીએ તો ઝટપટ નોખા થઈ જાવે. અત્યારના દીકરા એવા રે એની માને ડોકરી કહીને બોલાવે. અકર્મી દીકરા એવા રે ડોશીને ડોકરી કહીને બોલાવે. માનો પ્રસંગ છે, માની વાત કરવી છે. એક 5 વર્ષનું બાળક હતું, એ સ્કૂલે ગયું. રિસેસમાં એ નાસ્તો ભૂલી ગયો, એટલે એની માસે નાસ્તો દેવા ગઈ. ઘરે આવ્યો એટલે બાળક ધમપછાડા કરવા માંડ્યું, ધબધબાટી કરવા માંડ્યું કે માં, તમને મેં નહોતું કીધું કે તમે અમારી નિશાળે નહીં આવવાનું? તમે અમારી સ્કૂલે આવો છો ને રિસેસમાં તો મારા દોસ્તાર શું કે ખબર કે તારી માં તો બાંડી છે, તારી માં તો કાણી છે, તારી માને તો કાંઈ દેખાતું નથી, એક જ આંખ નથી, એટલે તમારે નિશાળે આવવાનું નહીં. હા દીકરા, કાંઈ વાંધો નહીં, તો મારા દીકરા તું કે એમ હું નિશાળે નહીં આવું, હું સ્કૂલે નહીં આવું. એ દીકરો ભણી ગણી અને 10મું ભણે, 12મું ભણે, કોલેજ કરે અને કોલેજ કરીને એને નોકરી મળી જાય. નોકરી મળી જાય ને એટલે નોકરી મળે એટલે બાઈને લગ્ન કરી અને સોસાયટીમાં વયા જાય. સોસાયટીમાં વયા જાય, સોસાયટીમાં વયા જાય ને એટલે દીકરાએ કીધું આપણે માને ભેગા લઈ લઈએ, માએ એટલી બધી તકલીફ ભોગવી તો આપણે મા ભેગું રહેવું જોઈએ. મા ભેગા રહે તો દીકરાની વહુ શું કહે ખબર કે મારી બેન પડ્યું મને એમ કહે કે તમારી હાહુ તો બાંડી છે, તમારી હાહુ તો કાણી છે, એટલે તમારે અહીંયા ભેગું ન રહેવાય.